Vadodara મહાનગરપાલિકાની સ્માર્ટ સિટી વડોદરા, સુંદર સ્વચ્છ વડોદરા જેવી વાતો ખોટી સાબિત થતી દેખાઈ રહી છે. સ્વચ્છતા સંરક્ષણમાં વડોદરા 14મા નંબર પરથી 33મા નંબર પર ધકેલાયું. વડોદરા શહેર સ્માર્ટ સિટી તરફ પ્રયાણ કરી રહ્યું છે, ત્યારે વડોદરા શહેરમાં દર વર્ષ સ્વચ્છતા સંરક્ષણ થાય છે, જેમાં ગત વર્ષ વડોદરા શહેરનો સ્વચ્છતા સંરક્ષણમાં 14મો નંબર આવ્યો હતો, જ્યારે હાલમાં 33મો નંબર આવ્યો છે. એટલે વડોદરા શહેર સ્વચ્છતા સંરક્ષણમાં પાછળ ધકેલાઈ ગયું છે. એક બાજુ પ્રધાનમંત્રી સ્વચ્છતા બાબતે પૂરા ભારત દેશમાં જાગૃતતા ફેલાઈ રહ્યા છે, બીજા રાજ્યોમાં પણ સ્વચ્છતા સંરક્ષણ અને સ્વચ્છતા જળવાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ઇન્દોર અને સુરત સિટીનો જ્યારે પ્રથમ નંબર આવ્યો છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાનો 14મો નંબરથી આગળ નંબર આવવો જોઈએ, પરંતુ વડોદરા મહાનગરપાલિકા 33મા નંબરે ધકેલાઈ ગયું છે. તો વડોદરા શહેરમાં બે ટાઈમ સાફ સફાઈ થવી જોઈએ, પરંતુ થતી નથી. સવારે સફાઈ થાય છે અને સાંજે વડોદરા શહેર ગંદુ ગોબર બની જતું હોય છે. બીજી બાજુ જોવા જઈએ તો ડોર ટુ ડોર કચરા કલેક્શનમાં પણ નિષ્કાળજી દાખવે છે, જેના કારણે નાગરિકો પણ આવતા જતા પ્લાસ્ટિકની થેલીઓને કચરા રસ્તા પર ફેંકતા હોય છે. ત્યારે હાલ વડોદરા શહેરનો સ્વચ્છતા સંરક્ષણમાં 33મો નંબર આવ્યો છે, ખૂબ જ દુઃખની બાબત છે. બીજી બાજુ જોવા જઈએ તો વડોદરા શહેરમાં શાસનમાં બેઠેલા સત્તાધીશો અને અધિકારીઓ ફક્ત ફોટો સેશન કરીને વડોદરા શહેરને સ્માર્ટ સિટી, સ્માર્ટ વડોદરા બનાવવાના પ્રયાસો કરી રહ્યા છે, નાકામયાબ થઈ ગયા છે. સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચીની માંગ છે કે પ્રથમ નંબરે ન આવે તો કાંઈ નહીં, પરંતુ 1થી 5માં પણ નંબર આવે તે રીતે વડોદરા સ્માર્ટ સિટી અને સુંદર અને સ્વચ્છ બનાવવાની માંગ કરી હતી.
જે રીતે સ્વચ્છતા સર્વેક્ષણમાં વડોદરાનો 14મા નંબરથી 33મા નંબર આવ્યો છે, એટલે ક્યાંક વડોદરા શહેરમાં સ્વચ્છતા થતી નથી એનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે, ત્યારબાદ જ આ 33મો નંબર આપવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો મારી પાછળ ગંદકી કેટલી બધી છે, માટીના પણ ઢગલા છે, કચરાના પણ ઢગલા છે. આવી રીતે વડોદરા શહેરમાં અનેક જગ્યાએ કચરાના ઢગલા હોય છે, લોકો ફરિયાદો કરે છતાં પણ ઉઠાવતા નથી. ડોર ટુ ડોર કચરાની ગાડીઓ પણ આવતી જતી નથી, બે બે દિવસે આવે છે, એટલે ગંદકી ફેલાયેલી. બીજું, વડોદરા મહાનગરપાલિકાના જાડી ચામડીના સત્તાધીશો, આ જાડી ચામડીના અધિકારીઓ ઝાડુ લઈને ફોટો સેશન કરતા રહે છે અને વડોદરા સ્વચ્છ છે તેવા બતાવવાના પ્રયાસો કરે છે. માનનીય પ્રધાનમંત્રીનું સપનું છે કે સ્વચ્છ ભારત સ્વચ્છ વડોદરા, પરંતુ આ પ્રધાનમંત્રીનું સપનું પણ આ અધિકારીઓ અને આ રાજકારણીઓ ચકદોડી રહ્યા છે તેવું દેખાઈ રહ્યું છે. ફોટો સેશન કરવું છે, નામ કમાવવું છે. સાથે જોવા જઈએ તો જે રીતના લાલી લિપસ્ટિક કરીને નીકળતા હોય છે અને પછી મોઢું ધોયા પછી જે ગંદકી ઉભરાય છે એવી ગંદકી વડોદરા શહેરમાં છે. હાલમાં વડોદરા શહેરમાં અનેક જગ્યાએ લાઇટો લગાવવામાં આવી છે, કલરિંગ કરવામાં આવે છે, કુંડા લગાવવામાં આવે છે, સ્વચ્છ બતાવવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ આજે 33મો નંબર આવ્યો છે એટલે સાબિત થઈ ગયું છે કે વડોદરા શહેરમાં ગંદકી ફેલાયેલી છે.
Audio Jungle.